મુન્દ્રામાં યોજાઈ કચ્છની સૌથી મોટી ઇફતાર પાર્ટી. હઝરત ઉમરશાહ બાબાની વરસી નિમિત્તે યોજાયો કાર્યક્રમ. મુન્દ્રાના ઉમરશાહ બાબા ઈદગાહવાડી મધ્યે દર વર્ષની જેમ આ વર્ષે પણ હઝરત ઉમરશાહ બાબાની વરસી નિમિત્તે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સૈયદ અલી અમર શાહ સાવલી કાદરીએ પોતાની તકરીરમાં જણાવ્યું હતું કે દીન ઉપર ચાલી દરેક ઇન્સાનની મદદ કરવી, કોઈનું દિલ ન દુભાય તેવી તકેદારી રાખવી એ ઇસ્લામનો પ્રથમ સંદેશો છે. ત્યારબાદ મદ્રેસાના બાળકોને ઇનામો આપવામાં આવ્યા હતા તથા હાજી રાફેડ બાયર, કારી અનવરજેત, સૈયદ શેર અલી શાહ, શકીલ અહેમદ ખત્રી, સૈયદ મોહમ્મદ રઝા, સૈયદ અલી અહમદ સાવલી, મૌલાના ગુલામ હુસૈન અકબરી વગેરે નાત પઢી હતી અને એનાઉન્સમેન્ટ ઇમરાન મૌલાનાએ કર્યું હતું. અને સાંજે કચ્છની સૌથી મોટી ઇફતાર પાર્ટી અને ન્યાસ યોજાઈ હતી, જેમાં અંદાજિત સાત હજાર લોકોએ એક સાથે ઇફતાર કરી ન્યાસનો લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં સૈયદ અલી અહમદ શાહ સાવલી કાદરી, યાસીન શાહ બાપુ મસ્ત કલંદર, હાજી સલીમભાઈ જત, હાજી યુસુફભાઈ જત, ફારૂક સાપ્તાહિક, રમઝાનભાઈ ચાકી, જકરિયાભાઈ સાટી, અબ્દુલ્લા ચાકી, હનીફભાઈ મેમણ, ઇમરાન જત, ઇરફાન જત, ઓસમાન કુંભાર, બિલાલભાઈ ખત્રી, પપ્પુ બાપુ ભીખા બુખારી, ઇબ્રાહિમ જત, રમ- રહીમભાઈ ખત્રી, મોયડા ઇમ્તિયાઝ, સિરાજ મલિક, અનવર ચાકી, રોશનભાઈ જુણેજા, હાજી નૂર મમતા મેઘરા, અમીન જત, ફકીર મોહમ્મદ સમેજા, સૈયદ અમીર શાહ, ગનીભાઈ કુંભાર, અનવરભાઈ ખત્રી, રોશન અલી સાંગાણી, હાજી ખત્રી, મોહમ્મદ હુસેન લારોર, હાજી સિદ્દીક રોફા, હનીફ જુણેજા, અબ્દુલ સમા, ઇમરાન ચાકી તથા બહોળી સંખ્યામાં મુન્દ્રા શહેર, તાલુકા તથા કચ્છ કચ્છભરમાંથી મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય આયોજક હાજી સલીમભાઈ જત, ઇમરાનભાઈ જત, ઇરફાન જત દ્વારા હઝરત ઉમર શાહ બાબા કાદરી જમાલી ટ્રસ્ટ મારફતે દર વર્ષે કરવામાં આવે છે. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.